મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની છઠ્ઠી અને પ્રથમ સીબીએસઈ સ્કૂલ બરોડા પબ્લિક સ્કૂલનું રાજ્યના મુખ્યમંત્રીના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાના પીપળિયા ખાતે વસંત પંચમીના શુભ અવસરે બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ 2નું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. બરોડા પબ્લિક સ્કૂલ એ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે. મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા હાલ વડોદરા શહેરમાં ન્યૂ હેવન સંચાલન કરવામાં આવે છે. ઉપયુક્ત શાળા સફળ સંચાલન બાદ હવે વાઘોડિયા, કે જે હવે ઉચ્ચ શિક્ષણનું હબ બન્યું છે, ત્યાં નવી બરોડા પબ્લિક સ્કૂલ શરૂ કરવામાં આવી રહી છે. મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શૈલેષ મહેતા સોટ્ટા, કે જેઓ હાલ દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય પણ છે, તેમના માર્ગદર્શન હેઠળ છઠ્ઠી શાળાની શરૂઆત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બરોડા પબ્લિક સ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગે વૈષ્ણવ આચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 વ્રજરાજકુમાર મહોદય, શ્રી ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા, શહેર જિલ્લાના ધારાસભ્ય, જિલ્લા પંચાયતના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બરોડા પબ્લિક સ્કૂલ વાઘોડિયા તાલુકામાં વિશેષ સુવિધાઓથી સજ્જ, શ્રેષ્ઠ શિક્ષણ અને મધ્યમ વર્ગને પરવડે તેવી ફીના માળખા સાથે શરૂ થઈ છે, જે વાઘોડિયા તેમજ આસપાસના ગામના વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે સજ્જ છે, તેવું શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શૈલેષ મહેતા સોટ્ટાએ વાતચીત દરમિયાન જણાવ્યું હતું.
સૌથી પહેલાં તો વસંત પંચમીની શુભેચ્છા અને આજે વસંત પંચમીના દિવસે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની છઠ્ઠી સ્કૂલ બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ પહેલી સ્કૂલ છે અમારી. 5 સ્કૂલો ગુજરાત બોર્ડની છે અને એનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે જ આશીર્વચન માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજી મહોદય ઉપસ્થિત રહ્યા. ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા, જિલ્લાના તમામ ધારાસભ્યો ધર્મેન્દ્રસિંહ, કેતનભાઈ ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, સાંસદ હેમાંગભાઈ જોશી દિલ્હીમાં ચૂંટણીમાં વ્યસ્ત હોવાથી એમને વિડીયો સંદેશ મોકલ્યો હતો અને શુભેચ્છા પાઠવી છે. જસુભાઈ રાઠવાએ પણ શુભેચ્છા પાઠવી છે. રાજેન્દ્રસિંહ રાઠવા છોટાઉદેપુરના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જિલ્લા પંચાયત પ્રમુખ, વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ, ડભોઈ તાલુકા પંચાયતના પ્રમુખ, વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત હતા. અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં અમારી સાથે સંકળાયેલા શિક્ષક મિત્રો, વાલી મિત્રો અને આમંત્રિતો અહીંયા ઉપસ્થિત રહ્યા.
બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ એ અમારે સિટીની બહાર પહેલી સંસ્થા છે, પણ અમારી જે પાંચ સંસ્થાઓ શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહી છે એમાં 14,000 કરતાં વધુ બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રી અને વ્રજરાજકુમારજી અને હર્ષદ બાપાના આશીર્વાદ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલને મળ્યા છે. હું આપના મારફત તમામનો આભાર માનું છું અને મોટી સંખ્યામાં શુભેચ્છા આપવા આવેલા તમામને પણ આભાર માની તમામને દિલથી આ શાળામાં શિક્ષણ સંસ્કાર સાથેનું હશે એવી પણ ખાતરી આપું છું. આભાર.